એક વાર રાઈડ નાખ તો, હજી એક વાર રાઈડ નાખ. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજે તારીખ એકત્રીસ બાર એટલે કે બે હજાર પચીસનો છેલ્લો દિવસ, એકત્રીસ ડિસેમ્બર. એટલે ઘણા લોકોને તો પાર્ટી સાટીનો દિવસ હોય, પણ અમારે આ દિવસ છે. જોઈ શકો છો તમે, કૂતરાઓને બિસ્કિટ નાખવાનું હોય. નાના નાના ગલુડિયા જોવો તમે. એ બાધોમાં કૂતરાઓને બિસ્કિટ નાખવાના છે, છોકરાઓને બિસ્કિટ દેવાના છે અને નાના નાના છોકરાઓને સ્વેટર ને કપડાં બધું આપવાનું છે. અને ચંપલનો કોથરો ભર્યો છે આપણે, ફૂલ મોજ, વાહ મોજ વાહ. આમ જોવો તમે, ખાલી ચંપલનો કોથરો ભરી લીધો છે. આમાંય કપડાં છે નાના નાના છોકરાઓને.
આ દરેક કપડા છે, દેખાડો.
આમાં શું છે બાપુ?
આમાં છે લેડીઝ ના કપડા, હમ ચંપલ ને બધું સાથે છે.
વાહ ભાઈ વાહ, છોકરીઓના કપડાં. વાહ મોજ વાહ. હાલો બનાજી, કૂતરાને બિસ્કિટ નાખી દીધા.
હા, નાખી દીધા હો.
હાલો મયુરભાઈ, આમાં
કપડા અને ચંપલા હો ભાઈ.
વાહ મોજ વાહ. જોવો તમે ટી શર્ટ, છોકરાઓને મોજ આવી જવાની હે આજ તો. હાલો આપણા ગ્રુપ વાળા બધા આવી ગયા છે, એટલે આવું છે બધું આમાં તો. તો બન્યા રહેજો. હાલો આગળ હાલો, જાહું ને.
હા હા,
હાલો હાલો, ભૂરો આવી ગયો. ભૂરાને માપનું દ્યો, એના સંપલ પહેરાવો પેલા તો. વાહ મોજ વાહ. એ જેમકો ભાઈ, જેમકા ને, વાહ હા હા, ફૂલ મોજ.
થઈ ગયું ને? બોલ મોજ. અલે અલે, ડિસ્કો કર, ડિસ્કો કર.
એ
તેર તો પૂરા
એને નાનું થાય, હલા મોટું થાય, મોટું થાય.
મોટું થાય. ઓલું ઓલું લાવ, ઓલું ઓલા પટ્ટા વાળું ને, જાડા પટ્ટા વાળું.
ઓલું બીજું દ્યો જી. લ્યો બિસ્કિટ લઈ લ્યો. વાહ
આને પહેરાવી દ્યો ને.
વાહ મોજ વાહ.
બોલ મોજ.
હાલો તો જાય છીએ અમે. હાલો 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 આગળ. હા જાઓ, આવી જાઓ જલ્દી, આવો આવો તમે જલ્દી આવો. આજ તો તમને રૂડા રૂપાળા કરી દેવા અમારે. વાહ મોજ વાહ. પેલા તો ચંપલ પહેરાવો બધાને. એ પેલા તો ચંપલ પહેરાવો, એક કઈના પગમાં જો, આના એકમાં પગમાં જ છે ચંપલ. વાહ, ચંપલ પહેરાવો. વાહ મોજ. હાલો, અ ચંપલ દિયો ચંપલ.
વાહ, કપડા માપના હે ને દીપલા? એ
એ ચપ્પલ લાવો, ચપ્પલ લાવો. અહીંયા હતા.
વાહ, પહેરી લ્યો, પહેરી લ્યો.
એ આ એક ભાઈબંધને નાના દેવાના. ભાઈબંધ હે.
લઈ લે એ ઢીંગલી, કપડા લઈ લે ઢીંગલી. વાહ,
અરે તો
હા, એને થઈ ગયા. હાલો રેડી. હાલ જ બીજું પહેરી લે. વાહ, એસ સાઈઝ. હા,
નાની હોય ઢીંગલી દે.
અય ચપ્પલ તો પહેરવા દે ને. વાહ, અય આને કપડા દ્યો બાપુ, આના નાના માપના. આને આને કશે વા નાનાનું શું હે? સ્વેટર. હા, આવી રહ્યું સુરુભા. આને આપો, આ નાની છોકરીને આને. વાહ વાહ વાહ, હાલો. અય એનું હે ને, આ નાનું હે ને, અય આને થઈ જાય ને. હા કશ્યપ, આને હાલો, આને એક દઈ દ્યો ઢીંગલીને. આપ્યું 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 ને? હા આપ્યું. વાહ, હા,
છોકરામાં કપડા બાકી.
કોણ હે?
વાહ વાહ પ્રતિકભાઈ વાહ, તમે તો ચંપલાનો ઢગલો લઈ લીધો.
હલો માપ બોલો.
આહા.
આમાં એમ સાઈઝ એટલે નાના એક મોટા કપડા.
એમાં જોવો ને ક્યાં ક્યાં હે.
એમ સાઈઝ
એમ સાઈઝ છે. હા, એટલે એ મીડિયમ હોય ને. વાહ,
ફૂલ મોજ.
ઓ હે ઓ હે, બિસ્કીટ આપ્યું ને? કપડા આપ્યા? ક્યાં કપડા? હા, નથી પહેરતો ને, હજી નહીં પહેરે ઈ. વાહ, તને આપ્યા ને ચંપલ? ચંપ હા, વાહ, હાલો. વાહ, આને સ્વેટર આપો. શું નામ છે તારું એલા?
વાહ વાહ, સુરુભાઈ.
આને આપો. ચંપલ પહેરાવ્યા? વાહ, પહેરાવ્યા. હાલો ચંપલ. ના ના, આપી દ્યો ને, પહેરેલું જ છે, પછી પહેરશે.
બિસ્કીટ લાવો, બિસ્કીટ ખાવું છે.
અરે આ ભૂરાના માપના ચંપલ હેલા, આના માપના ચંપલ હે. આને પહેરાવો ચંપલા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ ઉભા રહ્યો.
કેવા કલરના જોઈ તારે?
બોલી જા કલર.
કે લાલ જ જોઈ? આ સ્વેટર પહેર્યું એવા?
આવા લેવા હે ને મારા.
હા હા હા, એનાથી મોટું માપ જોયેલા.
હાલે આવી તો ગયા.
મોટું માપ દ્યો ને, આનાથી મોટું માપ લાવો તો.
એ એ મોટું માપ લાવો તો.
હા, એ લાય તો.
પીડા જોઈ.
અરે હાલાજી પહેર તો
હાલે પહેર દો રેવડી. હાલો હજી આંટી ના એ ભાઈબંધ.
એ મોટું થાય. હજી એક નાનું માપ આપો. વાહ, લઈ લે લઈ લે. વાહ, ઉભો રે, ચંપલ પહેર, ચપ્પલ પહેર,
હાલે હાલે ઉભો રહો. હાલે હાલે ચપ્પલ ચપ્પલ
આ પડી.
ચપ્પલ. વાહ મોજ, વાહ, પહેરી લે.
પહેર લે
વાહ,
પહેર લે.
તને થયા તારા ચંપલ કે
હજી થોડા મોટા હોય આંટી આના પડશે.
હા હા,
ભાઈ રેડી છે.
એને દઈ દીધું. વાહ મોજ, વાહ.
હમ
એટલે હા, વાહ, ચંપલ પહેર્યા. વાહ, થઈ ગયા ને? વાહ, રેડી રેડી, અસલ અસલ લાગે હો. હા હા, ધોયડા ધોયડા મારા બાપ, આવો તમે જલ્દી આવો. પહેરાવો પહેરાવો. ના ના ના,
અલે અલે બેન દેતો
હાલો પહેરી લ્યો. થઈ ગયા ને? થઈ ગયા. વાહ, પહેરી લે.
તું આપે રાલ.
હા,
હાલે
હાલો પહેરી લ્યો.
હાલ્યો.
હાલો બા, વાહ, કપડા આપ્યા ને?
આપ્યા આપ્યા. તારે બીજું લઈ લે. હમ આ ના ના થઈ ગયા. આ તો આ થઈ ગયું.
વાહ, સુરુભાઈ એકને પહેરાવ્યું હે. પહેરાવ્યું સુરુભા? પહેરાવ્યું? વાહ, હા હા હા, ઓહો હો,
અંદર પહેર્યું એટલે
વાહ વાહ વાહ, હા,
ચપ્પલ પહેર. જો લાગે નહીં હો.
ધીમે ધીમે. હા બસ, વાહ વાહ, બસ થઈ ગયું ને?
આમ જો દાંત કાઢ એમાં.
વાહ, હા, હાલો આપી દીધા બધાને. વાહ,
હાલ્યો સ્વેટર.
હાલો
હજી
થઈ ગયા. વાહ,
આ આ છોકરા કાળું ટી શર્ટ પહેરીને નાઇટ ડ્રેસ દીધો તે દાદા દીધો ને
હાલ્યો ક્યાં નાનો? હાલ્યો
એ આને બાપુ આપો, બાપુ બાપુ,
આજે સેટ લઈ લેજો.
આનું એક નાનું સ્વેટર.
હજી એક લઈ લે. હજી એક
દસ નંબર
આવી રહ્યું આવી રહ્યું.
હા પહેરી લે.
હવે લ્યો.
અરે આમાં આમાં આ આમાં આ આમાં પહેર, આમાં પહેર, બસ. હા ઈ પેલા પહેર લે.
થઈ ગયા ને લા?
હા થઈ ગયા. હાલ હાલો હાલો, થઈ ગયું ને?
હજી એક નવ નંબર આપો ને.
વાહ, થઈ ગયું ને?
હાલો.
આને આને દે તો લે, પહેરી લે, પહેલે ચંપલ પહેરી લ્યો.
પેલી લે.
એટલે આ હાથમાં લઈ લીધા તો આ કોણ લે? હાલે તો એ ચંપલ મૂકી દીધા. ઊભી રે ઊભી રે. ભાઈ ગયો આ તો ચંપલ પહેરીને મેલાવી જોઈએ ને. હાલો
હાલો, આ ફોલ્ટ ગિફ્ટમાં આવ્યો.
એક વાર રાઈડ નાખ તો, હજી એક વાર રાઈડ નાખ.
અઠ્યાવીસ ની થાય.
દે ને દિયો પેલા માઇપ પેલા, એ માઇપ તો ખરા.
હાલ થઈ ગયું, થઈ ગયું, ધન જ છે.
વાહ મોજ વાહ.
હાલે પૂરા ઉપર સંપલ આપે.
હાલો રેડી રેડી. હાલો નાના છોકરા હોય આવી જાઓ, અહીંયા અહીંયા જા, તને ચંપલ ને કપડા દે જા. હાલો જાઓ વાં જાઓ, આગળ જાઓ. હાલો હાલો ધોડો જલ્દી, ધોડો દોડો જલ્દી, દોડો દોડો દોડો. હા મોજ વાહ, દોડો દોડો. હાલો છોકરાઓ છોકરાઓ મોજ આવી જાય આમ. તમે ખાલી આમ આમ હું કેવું, વાહ મોજ વાહ. હા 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 અરે માપીને દ્યો યાર. જો આ બાપુ કેમ મસ્તીનો, આ રેડી રેડી, હાઈ ક્લાસ. હા એમ ખોલીને દ્યો તમ તારે, એમ થઈ જવા જોઈએ એમ. છોકરા જે દોડતા દોડતા આવતા હોય શરૂ કરે, મોજ જ આવે આમ તો. એને તો એમ થઈ જાય ઓ હે આ તો હું દેવા આવ્યા છે એમ. એટલે એ આ બધું તમારે આમ રિયલમાં આવો તો તમને ખબર પડે કે આમ હું આમ અંદર તમને એમ ફીલ થાય એમ. આવું છે આમાં તો. ચોકલેટ ખાસ તો ચોકલેટ
આ એરિયા ઓલી
ઓના માપના થઈ જાય.
અહીંયા આવતી રે.
હે દીપેશભાઈ મોજ આવે ને?
હા, ફૂલ મોજ હો.
છોકરા રાજી થઈ જાય ભાઈ.
અરે એ વાહ, ઓ ભાઈ.
વાહ બાપુ જો માપી માપી માપે છે.
જોઈ લ્યો તમે, એક ખાલી એક બિસ્કિટમાં માણા રાજી થઈ જાય છે, વિચાર કરો. આપણને તો ભગવાને ઘણું બધું આપ્યું છે, તોય આપણે રોદણા રોતા હોય. ખાલી એક બિસ્કિટમાં રાજી રાજી થઈ જાય, ફૂલ મોજ. બિસ્કિટ આપ્યું ને લા? ઓય બિસ્કિટ આપ્યું ને? હા. તો આપણે સો જોડી ચંપલા અને દોઢસો જોડી કપડા દઈ દીધા છે અને બિસ્કિટના બે કાર્ટૂન, કૂતરાના છ બાચકા. ફૂલ મોજ. હાલો, આપી દીધું ને બધાને? મજા આવી ને? હે બાપુ, મજા આવી ને?
અરે તાકાતી
ફૂલ મોજ. આમ છોકરા આવતા હોય એટલે આમ ફૂલ, આમ તમે આમ કઈ ન હગો.
દસ વર્ષ દસ વર્ષની જિંદગી આયુષ્ય વધી જાય એની સ્માઈલ થી ખાલી.
વાહ મોજ, વાહ, ફૂલ મોજ. હાલો તો મજા આવી હે?
અરે તાકાતી.
તો આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારું કાર્ય ગમતું હોય તો કાંઈ નહીં, એક શેર કરો, કેમ કે અમે એકત્રીસ ડિસેમ્બર એટલે કે બધાને પાર્ટી સાટીનો દિવસ હોય. અમારે અમારા ચિરાગભાઈના ચાર વર્ષ આજે પૂરા થાય છે. એને એની પરમાત્મા જો કે એને મળી જ ગયું હોય સ્વર્ગ તો. એટલે હવે મળશું આવતી એકત્રીસે, હા ઓગણીસ, એમના ભાઈના જન્મ દિવસે, જન્મ દિવસે અને એની પુણ્ય તિથિએ.
હાલો ના ઓગણીસ ભાઈના જન્મદિવસ.
બસ આપણે હવે કાર્ય કરતા રહી એવી માતાજીની દયા.
હાલો ભાઈ, ભેગા ભેગા જતા રહેવું બરોબર ને?
અત્યારે આટલું કર્યું હોય, આવતા વર્ષે આનાથી વધારે કરશું.
ચિરાગભાઈ ની દયા થઈ જાય, માતાજીની દયા થઈ જાય, એમને હારા નરવા હાજર નરવા રહે એટલે ભાઈ.
હા, તો મોજમાં રહીશું. હાલો તો બન્યા રહેજો. બોલો બજરંગદાસ બાપાની.
જય.